પણ આજનો હરખ જ ક્યાંક અલગ છે, બહુ મજા આવશે. હમણાં હેતુનો બર્થડે ગયો, આજ મારા ફેનિલનો બર્થડે આવી ગયો.
મારા વ્યાજ છે, મારા વ્યાજનો બર્થડે આજે છે.
હા હો.
ખુશ થા અને સાઉન્ડમાં હંમેશા ખુશ રાખે, ડાયો ડાયો કરી દે.
ગાંડો છું ને.
નહીં, ડાયરો જો.
અરે તારે વસ્તુ લેવું હોય એ લઈ લેજે.
કેટલા?
500.
બાળકો જો બધા વાટ જોઈને બેઠા છે કા? હા, બધા બહુ ભૂખ લાગી. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. જો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જશે અને મસ્ત સરસ મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કારણ કે આજે તો શું છે, અમારા ફેનિલભાઈનો છે બર્થડે, અમારા હાવજનો છે બર્થડે. વર્ષમાં એક વખત આવે છે, તો જોઈએ હવે કેવી રીતના ઉજવણી કરીએ, શું કરીએ શું નહીં. તો હજી તો બહુ કાંઈ ડિસિઝન લીધું નથી આપણે. તો અત્યારે મસ્ત મોટું ધોઈને ફ્રેશ થાય છે કા? Happy birthday.
Thank you.
અરે વાહ, અને ખાસ કરીને બધા કોમેન્ટમાં લખી નાખજો હેપી બર્થડે ફેનિલભાઈ કા?
બધાને thank you.
હે, એડવાન્સમાં?
હા.
અરે વાહ, કા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. આજે તો મારા કાનાનો બર્થડે.
હા હો.
સાવનમાં હંમેશા ખુશ રાખે એ પ્રાર્થના કરું અને મસ્ત મસ્ત આશીર્વાદ બધા દેજો મારા ફેમિલી કાર્ડ બધા ભણવામાં આગળ વધે એવું કંઈક એવું તો ન પડે આપણે કોઈને. પણ આજનો હરખ જ ક્યાંક અલગ છે, બહુ મજા આવશે. હમણાં હેતુનો બર્થડે ગયો, આજ મારા ફેનિલનો બર્થડે આવી ગયો. હમણાં તો બર્થડે બર્થડે બર્થડે. તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે બર્થડેમાં અમે કેવી રીતના કઈ રીતના હું ઉજવણી કરી એમ.
હા,
કેક મોઢે સોપડીને તો નથી જ કરવાના, પણ ના એવી રીતે ગમે એ ઉજવણી કરશો મારા ફેર પ્રમાણે.
અને પપ્પા આવી ગયા હે.
આવી જાય લે.
હા, મારા પપ્પા આવી ગયા હે. રો ક્યાં ગયા?
હા, અહીંયા
જોવા હવે આવ્યા.
એવા નાઈટ ફરી.
ફેનિલનો બર્થડે છે.
હા, હેપી બર્થડે. એની આજ બર્થડે છે હો.
હા, અરે જો એક અહીંયા હુતું રો.
એક બર્થડે હતું.
કા થઈ ગયા તૈયાર?
હા, જોઈ થઈ ગયા તૈયાર. હવે જો તો પપ્પા આવ્યા ભાખરી કરજો ને. આજ મારા વ્યાજનો આજ બર્થડે છે.
હા, સાચી વાત છે.
મારા વ્યાજ છે, મારા વ્યાજનો બર્થડે આજે છે.
હા હો, કાંઈ નહીં, હવે તો હુવાના છે ને, આરામ કરવાનો છે ને.
હા, આગળ નાહી ધોઈને દીવાબત્તી કરીને નાસ્તા પાણી કરીને સુઈ જાય કરી.
હા તો સારું, હાલો હવે આપણે કારખાને. હવે અમારા ફેનિલભાઈ આશીર્વાદ લે છે બધાને પગે લાગી, કારણ કે અત્યારે મોટું બોટું ધોતો હતો કા?
હા.
જો
ખુશ થા અને સાઉન્ડમાં હંમેશા ખુશ રાખે, ડાયો ડાયો કરી દે.
ગાંડો છો ને?
નહીં, ડાયરો જો.
એવું છે?
હા.
અરે વાહ, મને લાગી?
હા, લાગવાનું જોઈએ.
મને લાગી. અરે વાહ વાહ, મારી યાર બહુ બાજે હો.
કેમ વાતો?
હાલો, દાદાને પગે લાગુ છે ને.
કાંઈ નહીં, જાવ આશીર્વાદ લઈ લો બધાને.
હા.
આપણે હાસો બર્થડે ઈ જ છે.
હા, હેપી બર્થડે.
Thank you.
હા હા હા, મારો દીકરો, વાહ. હેપી બર્થડે.
લે, પગે લાગો.
અરે વાહ.
જય માતાજી સુખી રાખે ને મારા દીકરાને સદબુદ્ધિ આપે, મોટો મોટો થાય. અરે તારે વસ્તુ લેવું હોય એ લઈ લેજે.
કેટલા?
500.
હે?
હા જા,
ઓહો, એ
હે?
તારે વસ્તુ લેવું હોય એ લઈ લે.
આ તો બર્થડે.
ઓય અત્યંતા, હતો ભાઈનો બર્થડે છે. હે,
બેટા બેટા.
હેપી બર્થડે કરવું છે?
નહીં
નહીં,
જા, તારે જોવે ને વસ્તુ જે લેવું હોય એ લઈ લે જા.
ભાઈને હેપી બર્થડે નથી કરવું. સારું હાલો, હવે કારખાને રહી અને જો 500 રૂપિયા હાથમાં આવી ગયા છે.
મેળ આવી ગયો ફેનિલ ને તો, ફેનિલ તો મેળ પડી ગયો.
હે હા, એના મેળ આવી ગયો.
હું હાંજે ચક પાલટી નો કે એવું લાગે મને તો.
એવું છે?
મેળ પડી ગયો. હું આપણે વુડી બુડી લઈ દેવું, 500 રૂપિયા આવી જાય ને.
હમ.
કેમ
નહીં, પિઝા ખાઓ.
હે હે
લે,
પિઝા.
લે, એટલે અમે કોઈ દી ખાધા નથી, એક વખત ખાધા હતા મેં.
નહીં, પિઝા.
આ પીઝા જેવો જ છે ને, આ પીઝા જેવો નથી.
હા, રોને ગલગોટું મોઢું ને
નહીં, પિઝા.
આ બટકું ભરી દો અમારે.
આવે જો જો આવે વાવાઝોડું આવે, જો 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 જો.
ઓહો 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 ઓહો,
એ બર્થડે તો કે ભાઈને, તારા મોટા ભાઈનો બર્થડે છે.
તઈ વીસ તો કરવી પડે ને.
હે
નહીં મારે.
લે,
હું કઈ નથી મારતો એને.
એ નથી મારતો બેટા, વીસ કરવી પડે. લે ઊભી થા, લે લે મારી દીકરી.
હાલો,
મારે.
તો ઈ કારક તો પછી મેથી પાક દે ને ન દે. નાના ભારુડા નો બાદ હુંય બાદતી, અમાર ભારું એડે હુંય બાદતી.
મોટો છે તો.
લે મારી દીકરી, હેપી બર્થડે પછી મારા બાપલો. લે, આપણા યુટ્યુબ ફેમિલી કહે કે અત્યંત આળહુડી છે એમ ન કે. જો લે લે, ઊભી થા, ઊભી થા, ઊભી થા. ભાઈને હેપી બર્થડે કરી મારી દીકરી. લે લે લે. જો અત્યંત ઊભી થાય છે એને કેટલી આળો આવે જોયું તમે?
સારું, નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી કરી દે.
હા તે હારું હાલો.
હા.
તો સારું ફેમિલી, તો આપણે જો આ બધો સામાન લઈને વહી આવ્યો છીએ, અમારા બર્થડેનો સામાન. તો પહેલાં તો આપણે આ બોલપેન લાવ્યા છીએ. જો આ છે ગ્લોવિંગ બોલપેન, લાઇટ વાળી. અત્યંત એક કાઢ તો.
આઢું.
હા, આની અંદર લાઇટ થાય છે, ગ્રીન કલરની લાઇટ થાય. જો આપણે લાઇટ બંધ કરીએ ને તો જો આવી આવે, આખી વ્હાઈટ આવે. આ એસએસની છે બોલપેન, બહુ એટલે બહુ સારી હાલે.
બોલ પેન લેવા, પછી જો ચોકલેટ નો ડબ્બો લેવા, પેન્સિલ લેવા, મેજિક બુક લેવા, કેટલું થઈ ગયું.
હા, જોવો
આ ફેનીલભાઈની ગિફ્ટ તો આમને જ આવી ગઈ.
જો
જો ચોકલેટનો ડબ્બો.
જો, આ છે ભાઈનું ગિફ્ટ.
આ છે મારું ગિફ્ટ, મેજિક બુક.
અને
આની અંદર અલગ અલગ કલર થાય. જો આ આવડી આ એક લાકડાની દાંડી આવે, એનાથી આપણે આના પત્તાની અંદર આપણે ઘહીએ ને તો અલગ અલગ કલર થાય. આની આપણે ચિત્ર બનાવીએ કે કલર પૂરા વગર.
સ્કૂલની વસ્તુ કેટલી બધી લઈ આવ્યા.
અને આ છે બોલ, આ ઓલું કાંકરા પેન.
કાકરા પેન.
આમ જો
હવે અત્યારે તો વિશ કરી દે ભાઈને.
ને ઘડી જોવો, આનાથી આમ ખોલ્યો અને પાછી આને અહીંથી આમ બંધ કરી દે.
હિરેઝર છે ઉપર, હિરેઝર ઉપર આવે
જો જ્યારે આનો કાંકરો ખતમ થાય ને ત્યારે આની વાહીને લગાડી દેવાનો. અને આનું ઇરેઝર આવે અહીંયા ઉપર.
જરૂર.
જોવો
કેવું મસ્ત છે.
મસ્તનું છે ને. તો કેટલે બધા અમે સામાન લેવા?
તમે તો લાવો જ ને, આ બધી ફેનિલના પસંદનું, ફેનિલનો બર્થડે છે એટલે કા.
હા,
હાલો હેપી બર્થડે કરી દો અત્યંતા બેન હવે તમે.
હેપી બર્થડે ભાઈ, Happy birthday.
thank you, thank you. અને આજે લંચમાં તે કંઈક અનોખું લઈ જવાનું છે, તો વિડીયોમાં આગળ આગળ બના રહેજો.
તો જો આપણે BirthdayBoy અહીં બેસી ગયા છે ફોન લઈને. એ કે હું ઘડીક ફોન જોઈ લઉં, એના બર્થડેના સ્ટેટસ ને બેટસ ને જોવે છે. અને આપણે BirthdayBoyની ફરમાઈશ પૂરી કરવાની. ચાલો નાસ્તામાં
આ મને નાસ્તામાં ભરી દેજો પાસ્તા
પાસ્તા. હાલો તો
અને પાસ્તા અને કુરકુરિયા.
એવું છે, સારું હાલો તો આપણે
હા,
હાલો આપણે ભરીએ, ચલો. જો કુરકુરિયા તો ભરાઈ ગયા છે.
હા તો કુરકુરિયા ભરી દીધા હતી અંદર ટિફિનમાં. અને આપણે જાય રસાવાળા પાસ્તા મસ્ત મસ્ત તૈયાર છે. પાસ્તા બનાવ્યા, સરસ બનાવ્યા ને, મસ્ત થઈ ગયા છે.
અમ્મી ચટણી નાખી
હા ચટણી બસ.
ની છાશ નથી ભરવાની.
અરે લેતો જા સાસ, મજા આવશે પાસ્તા સાસ.
ના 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 ના, છાશ.
કા નથી લઈ જાવી?
હા, આમ
હા તે વાંધો નહીં. હાલો ફેનિલભાઈ સાસની ના પડે છે.
ના લઈ થાય છે.
આપણે તો પાસ્તા તૈયાર થઈ ગયા. નહીં એ કોઈ ભરણ સાસ નથી લઈ જાવી.
નહીં.
હારું હાલો તો ધાણા નાખી દઈએ હવે. આપણા ફ્રીજમાંથી ધાણા લઈ લઈ.
લ્યો હવે હું નાખી દઉં.
નાખી દો ધાણા. આપણે મસ્ત પાસ્તા બનીને તૈયાર થઈ જશે.
થોડાક નાખું ને બસ.
અરે વાહ, નાખ થોડાક જ. અત્યંત ધાણા નાખે છે પાસ્તામાં, સરસ. બસ લ્યો, રેડી રેડી. અરે વાહ, મસ્ત ગરમા ગરમ તમે આવી જાઓ પાસ્તા ખાવા.
પાસ્તા ખાવા.
આપણે ફેનિલભાઈના બર્થડે માટે એને જે ભાવતું હતું એ બનાવી દીધું. એટલે સરસ પાસ્તા બનાવી દીધા. એ પીઝા પીઝા કરતો પણ પીઝા મને આવડતા નથી. આ આગળ જોઈએ આપણે હું હું થાય એમ, પણ મને તો પીઝા આવડતા નથી એટલે મેં એને પાસ્તા બનાવી દીધા.
મમ્મી આમ જો,
એ ચમચી લઈ જાવી છે. હા તે હારું હાલો,
હા જો આમ કાઈ આમ આમ આમ.
હારું હાલો તો.
સારું ફેમિલી, આપણે જો મસ્ત કારખાનાથી ઘરે આવી ગયા છીએ અને અમારા મેડમ તો મને કંઈ પૂછતાય નથી ને ડાયરેક્ટ જમવાનું કરી દીધું સારું. જમી લીધું હે? અરે વાહ, મારે જો કાંઈ નથી, મારી વાટે નો રહી.
ખાઈ લીધું મસ્ત ભીંડાનું શાક ને. વાટે હું રે, તમારે બહાર નથી જવાનું?
બહાર જવાનું છે
તો ફેનિલ જો ઘણા ટાઈમ પેલા કહેતા હતા કે મને પીઝા ખાવા પીઝા ખાવા, તો આપણે એને કઈ નાના હુના પીઝા ખવડાવી. એનો બર્થડે છે કે નહીં, ખવડાવી દો. નાક બંધ થઈ બોલાતો
એવું છે
ફેનિલને પૂછો ઈચ્છા છે.
ભાઈ ફેનિલભાઈ?
બહુ છે ઈચ્છા, બહુ ઈચ્છા છે.
હે કાંઈ નહીં, જો આ બધા અમારા આ બધા આવી જશે એવું છે.
મને બહુ ઈચ્છા છે. હા
તો અમે વિચાર કર્યો, આમ બધું 200-500 રૂપિયાનો મેં તો ખર્ચો કરું તો આ ચારે ચાર બાળકોને, બે અમારા અત્યંતા ફેનિલ, હેતાર્થ, યાજ્ઞિક, આ બધા ચારે ચારને હું લઈ જાઉં અને નાનો હુનો કંઈ ત્યાં જાય પછી ખબર પડે તો કાંઈક થોડું ઘણું આપણે હવે ખર્ચો કરતા આવીએ. હવે બાકી તો અમારા બાળકો કોઈ દી કંઈ માંગતા તો નથી કંઈ ખાવા પીવામાં, બબલામાં ને એમાં જ હાલે કા, બહુ લાંબો કોઈ દી ખર્ચો આપણા છોકરા કરાવતા નથી.
એ તો પછી આપણે ખાઈ તો એ ખાઈ જ ને, કારણ કે અમારે જેવો નાસ્તો ધીમો ધીમો શરૂ જ હોય ક્યાંક નું ક્યાંક એમ.
હા એ તો બરાબર છે. હા માપનું, બહુ હાઈ લેવલનું નહીં, હોટલમાં જવું ને 500-1000 રૂપિયા વાપરી આવવાની એ નહીં.
નહીં નહીં નહીં,
જો ફેમિલી સાથે ક્યારેક મંચુરિયમની ઈચ્છા થઈ ને તો એક મંચુરિયમ લઈને આખું ફેમિલી ખાઈ લે.
હાલે મેગી એવું ખાધા બપોર પાસ્તા બનાવ્યા તો
હા મેગી ને એવું બધું અમુક અમુક ખાઈ જાય, ઘરે બનાવીને ખાઈ લે કઈ. હા જો આ પાસ્તા છે બપોરના.
બતાવ્યા છે વિડીયોમાં.
હા તો સારું ફેમિલી, હાલો હવે આમ જઈ બાળકોને લઈને જાઓ અને ખવડાવી આવું. સારું ફેમિલી, તો આપણે જો બાળકોને લઈને આવી ગયા છીએ પીઝા ખાવા. જો ફેનિટોમાં આવી ગયા છીએ, ફેનિટો પીઝા કા જો ચારે ચાર ને લઈને વી આવ્યા ખાવા ને pizza.
પણ નાનો છે. Happy birthday, happy birthday.
વાહ વાહ, જો આ શું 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 જો કેમ બાકી કાંઈ નહીં. હારો હાલો અંદર જઈએ અને કાંઈક ઓર્ડર કરીએ, કાંઈક ભાવે એવા, કેમ કે આપને તો બહુ ઓછું નોલેજ છે અને બાળકોને ઘણા દિવસની ઈચ્છા હતી ને, એટલે આપણે આમ તો કાંઈ પાર્ટી કે કાંઈ ફંક્શન તો રાખી શકીએ એમ નથી, બરાબર? તો ટૂંકું અને બાળકો રાજી ખુશી ખુશ થઈ જાય મતલબમાં. સારું હાલો થોડું ઘણું ખવડાવીએ એને. તો જો બધા બેસી ગયા અહીંયા કા ખાવા છે ને?
પીઝા કોને નો ભાવે?
એવું છે? હા ભાઈ, આ બધા પહેલી વાર છે. પહેલી વાર ખાશો ને પીઝા?
હા, પીઝા.
પહેલી વાર. તુંય પહેલી વાર ને? બીજી વાર? એવું છે. અત્યંત અને ફેનીલે તો ઘણી વાર ખાધા છે.
આમાં ચોથી વાર.
કાંઈ ને મસ્ત જગ્યાએ આવી ગયા આપણે અને ખાઈ લઈ પીઝા, એન્જોય થોડોક કરી લઈ અને બાળકોને પણ ખવડાવી દઈએ. સારું ફેમિલી, જો ઘણો ટાઈમ થઈ ગયો છે, બસ હવે તૈયારી છે, હમણાં પીઝા આવી જશે અને બાળકો જો બધા વાટ જોઈને બેઠા છે કા.
હા, ભૂખ લાગી બહુ.
હા, બધા બહુ ભૂખ લાગી.
હા,
અને ભાઈ ફેમિલી, આ પીઝા હબય બહુ મસ્ત છે, જો ડેકોરેશન મસ્ત છે કા. શું નામ છે ફેની?
જો ફેનીટો.
ફેનીટો. હા જો બહુ મસ્ત છે, એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
જો પપ્પા, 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 ફેની ભાઈનો વટ પડી ગયો.
ઓ ફેનીટો બોટ પડી ગયો ને?
ફેની લો, ફેનીટો, ફેનીટો પીઝા.
વાહ વાહ વાહ, તો મસ્ત છે અહીંયા. અત્યારે તો કોઈ નથી જોવા, અત્યારે તો અમે એકલા બેઠા છીએ. હમણાં આવી ગયા આગળ પીઝા. સારું ફેમિલી, એવો મસ્ત પીઝા આવી ગયા છે આપણે.
આ શું છે
અને જો સરસ મજાના.
પપ્પા? આ શું છે?
કેમ છે?
આ
જો એ એવું બધું હોય, આપને તો ઓછો અનુભવ. કેમ લાગ્યું ફેનિલ?
ગાર્નિશિંગ. મસ્ત ના પીઝા.
હે, રેડી છે ને હેતુભાઈ? રેડી ને?
મને તો શું નાનું એવું આવશે, એટલું એવું આવશે પીઝુડી કે ક્યાં તો પીઝો આવ્યો મોટો પીઝું.
મીડિયમ છે ભાઈ, આ આપણે પૂરતી લીધો છે, બરાબર ને?
મીડિયમ.
તો સારું ફેમિલી, જો કોલ્ડ ડ્રિંક્સ મંગાવી લીધું છે અને આવી ગયું છે આપણે. હવે હાલો આપણે પી લઈએ, બરાબર ને?
અમારી
અને ખાઈ લઈએ પીઝા. ઓ ભાઈ, કેવી મજા આવી ફેનિલભાઈ?
અમારી બહુ જો.
જો આ બધા ખાવા મળ્યા છે કા? મજા આવી ને? મજા આવી ને તું? જો આ બધા ખાવા મળ્યા છે, સોડા પીવા મળ્યા છે, મજા આવી ગઈ કા? તો સારું, જો આપણે મસ્ત મજાના પીઝા ખાઈ લીધા છે. જો સારે બાળકોને મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ, બહુ મજા આવી.
કેવી મજા આવી ફેનિલભાઈ? હે,
બહુ. હું તો ખાઈને
એમાં આ બે ઓછા ખાધા, એમાં આ સૌથી ઓછા આને.
હમદાનો ને હમદોનો ને
હે હા, તમે બે રેડી જાઓ, હા તો ધોઈ આવો જાઓ. કા હું શું છે?
અહીંયા
જો અહીંયા બધું ખતમ કરી નાખ્યું. હું આ ભાઈ લાવ્યા કાંક જોવા. શું છે આ?
એક ફોટો પાડવાનો.
અરે વાહ, મસ્ત કા ફેમિલી.
હા, મસ્ત છે.
પીઝા તો ખાઈ લીધા છે, હવે ક્યારના બહાર નીકળી ગયા છે. આ બાળકોને જવાનું મન નથી થતું. આ ભાઈ જવું નથી ઘરે હવે? હે તો ને કયો ના રમે છે કા?
હા પપ્પા,
મજા આવી ગઈ હો બધાને અહીંયા. અહીંયા છે ને આગળ જગ્યા સારી છે ને કા? જો આ જો શું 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 જો કા
સમજો.
હા, લાઈટ થાય જો. અરે વાહ, મસ્ત છે. ફેમિલી, આ બધા બક હકાવવા મળ્યા જો.
ક્યાં છે
આ બક હકાવવા મળ્યા.
બેન તમારે ક્યાં છે સ્ટેશન? મારે સ્ટેશન રાજકોટ.
બાળકોને જો આવી રીતના હોય રમત બધી.
એ રાજકોટ આવ્યું.
ફેનિલભાઈ ડ્રાઈવર છે, આ ત્રણ એના પેસેન્જર છે, આ એની બસ છે, આ પાળી છે ને એ બસ બનાવી આવી રીતના છે.
એ રાજકોટ ઉતર ઉતર ઉતર. હેતુભાઈ, તમારે એનું છે સ્ટેશન? સ્ટેશન આવી ગયું મારું રાજકોટ.
એવું છે.
મને ઘર જાવું છે, ઘર. હાલો
હાલો ભાઈ, આના હેતુભાઈને ઘેરે જ આવવું છે જો.
હાલો, હવે મારું આવી ગયું.
તો સારું ફેમિલી, જો આપણે સરસ મજાના પીઝા ખાઈને આવી ગયા છીએ ઘરે. હા, હે
તો ખાવું નહીં જોઈએ ને તમારે? ખાવું નહીં જોઈએ ને તમારે?
નહીં, ઓ ખાવું તો પડે હો, રોટલા શાક તો ખાવા પડે.
ના રે ના, પીઝા ખાઈને રોટલા શાક બનાવવાનું હોય?
હવે એક એક બટકા પીઝા ખાધા, હવે એમાં હું હવે તો હા, એક એક બટકું, એક એક બટકું ખાધું.
એક એક બટકું લે
હવે એક પીઝો લીધો, એમાં 6 કટકા આવે બરાબર. હવે એમાં 5 જણા હતા, એક એક કટકો ભાગમાં આવ્યો. ત્યાં શું વાર લાગે?
તો કાંઈ નહીં.
બનાવ્યું ને મારા ભાગનું રસોઈ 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 તો હે તું તો ગાંઠિયાને કહેતી ને.
નહીં હો, ભીંડાનું શાક થોડુંક પડ્યું, ખાવું હોય તો. ભીંડાનું પડ્યું હતું, મેં બટકું ખાઈ લીધું, તમારે ખાવું હોય તો કરી દેવું.
હા તો ખાવું જોઈએ હો આપણે
ભાખરી પાછું બનાવવાનું મારે, અડધો રોટલો પડ્યો.
તો.
હાલો.
આ તો છોકરાને ખુશ રાખવા, રાજી રાખવા હું લઈ ગયો તો.
હા તે હા.
આપણે થોડો કઈ મેળ આવે પીઝા બીઝા. તમારે ખાવા જો આ હું આ જો આવું છે બધું. તારું ફેમિલી હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. હું
પાર્લર શીખે છે, લગ્ન છે કે નહીં?
એવું છે,
એટલે કે હું પાર્લર શીખું છું કે દીદી મને કરી દેજો.
જો હું વ્લોગ પૂરો કરતો ના છે ને આ દાદી દીકરી, આ બા દીકરી,
બહુ કટકટિયા થાય.
કાંઈ નહીં. સારું ફેમિલી હવે છે ને આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો Happy Brithday Fenil. બધા આશીર્વાદ મસ્ત મજાના આપી દેજો. જય માતાજી, બાય બાય.